SURAT TAPI નદી કિનારે ભરાતા રવિવારી બજારમાં મેરીટાઈમ બોર્ડની કચેરી પાસેથી એક ઇસમને દેશી હાથ બનાવટ તમંચા અને કાર્ટીજ સાથે ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે. શહેરના POLICE કમિશનર શ્રી હથિયારબંધી હોવાના ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવા આપેલ સૂચનાના અનુસંધાને સુરત CRIME બ્રાન્ચ દ્વારા મહત્વની કામગીરીને અંજામ આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર જૂની અદાવતમાં પોતાના સંરક્ષણ માટે દેશી પિસ્તોલ સાથે ફરતા આરોપી મનહન કુમાર પરસોત્તમભાઈ સોલંકીને પોલીસે ઝડપી પાડ્યો છે. CRIME બ્રાન્ચની વાહન ચોરી સ્ક્વોડની પીએસઆઈની ટીમને હ્યુમન સોર્સિસ દ્વારા મળેલ ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના મકાઈ પુલ પાસે આવેલા શૌચાલયની પાછળના ડક્કા ઓવારા તરફ જતા માર્ગ પર GUJRAT મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગ નજીકથી આરોપીને પકડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી એક દેશી પિસ્તોલ અને જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેને અંદાજે રૂપિયા ત્રીસ હજાર બસોની કિંમત ધરાવે છે. પૂછપરછ દરમિયાન આરોપીએ માની લીધું હતું કે અગાઉ મારામારીના કેસમાં તેની ધરપકડ થયેલી હોવાથી જૂની અદાવતના કારણે પોતાનું રક્ષણ કરવા માટે મધ્યપ્રદેશના ખંડવામાંથી દેશી પિસ્તોલ અને કાર્ટીજ ખરીદી હતી. હાલ CRIME બ્રાન્ચે આરોપીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલી રહી છે.
CRIME બ્રાન્ચના POLICE inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ GUJRAT મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે CRIME બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા POLICE સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે, ત્રણસો છવ્વીસનો. એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાન અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે CRIME બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.